અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલ પચાસ મી જન્મ જયંતિના પાવન પ્રસંગે સમગ્ર ભારતની અંદર મુખ્યમંત્રી સન્માનની શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આજે ગુજરાતને એકસો બ્યાસી વિધાનસભા સીટમાં તારીખ પંદર નવેમ્બરથી શરૂ કરીને વીસ નંબર વીસ નવેમ્બર સુધી જે યુનિટી માર્ચ કે એટલે કે એકતા યાત્રા જે યોજાય છે એના ભાગ સ્વરૂપે આજે આ વઢવાણ વિધાનસભામાં પણ વઢવાણ સ્વામિનારાયણ મંદિરથી શરૂ કરી અને વઢવાણ તાલુકાના કેરાલા ગામ હનુમાનજી મંદિર સુધીની આ 10 કિલોમીટરની એકતા યાત્રા એટલે પદયાત્રા યોજાય છે જેમાં સાધુ સંતો વિવિધ સમાજના આગેવાનો સૌ પક્ષના પદાધિકારી શ્રીઓ અધિકારી શ્રીઓ વિશાળ સંખ્યામાં આ પદયાત્રામાં જોડાયા છે અને વઢવાણ સુરેન્દ્રનગર ની જનતાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે આ સરદાર સાહેબ જે અખંડ ભારતના શિલ્પી એમની જે યાત્રાને સૌએ બિરદાવ્યું છે અને સૌએ શ્રદ્ધા પણ અર્પણ કર્યા છે